એસેન્શિયલ ઓફ ડિજિટલ એવિડન્સમાં આજના ડે 3માં આપણે જોશું કે એમએલએટી ના જે નિયમો છે કે એ મુજબની જે પ્રક્રિયાઓ છે એને આપણે જોશું. સાથોસાથ ભારતમાં સ્થિત ઇલેક્ટ્રોનિક રેકર્ડની રજૂ કરવા બાબતની ચર્ચાઓ, ઈમેલ, એસએમએસ, ઇલેક્ટ્રોનિક સંદેશાઓની સાબિતી, દસ્તાવેજ વિશે નિષ્ણાતોનો અભિપ્રાય અને સાથોસાથ તપાસ અધિકારી દ્વારા જે પ્રિઝર્વેશન નોટિસ જે ઇસ્યુ કરવાની વાત છે એના વિશેની ચર્ચા કરશું. સાથોસાથ એ પણ જોશું કે નિષ્ણાતોનો અભિપ્રાય ક્યારે લઈ શકાય અને ઇલેક્ટ્રોનિક પુરાવાઓની જડતી યાની કે સર્ચ એન્ડ સીઝરની ઇન્ફોર્મેશન અને સાથોસાથ જે સીડીઆર હોય છે, કોલ ડિટેલ રેકોર્ડ જેને કહી શકાય એની, અને પુરાવા તરીકે આઈએમઈઆઈ જે દરેક મોબાઈલનો એક ડિવાઇસનો યુનિક નંબર હોય છે એની ચર્ચા કરશું આજે. સ્વાગત છે આજે આપણું Day 3 ડિજિટલ એવિડન્સની જે એસેન્શિયલ ડિજિટલ એવિડન્સની આ શ્રેણીમાં, કે જેમાં આપણે અત્યાર સુધી ડિજિટલ એવિડન્સની વ્યાખ્યા વગેરે જાણ્યું અને અત્યારે છેલ્લે આપણે ડે 2માં આપણે જાણ્યું હતું કે વિદેશમાં રહેલા Mutual Legal Assistance Treaty MLAT અને લેટર્સ રોગેટરી એના વિશે ચર્ચા કરી રહ્યા હતા કે ક્યારે તપાસનીશ અધિકારીને વિદેશ જવાનું થઈ શકે. આજે આપણે જોઈ શકશું એને જ આગળ વધારતા કે જે એમએચએ ની સંમતિ મેળવવા સંબંધિત તપાસ એજન્સી નિમ્નલિખિત વિગતોમાં ત્રણ નકલ મોકલશે, જે છે ઈ ત્રણનું ઈ જોશું આજે, જેમાં આરોપ, આરોપીઓના નામ અને કરેલ ગુનાની કાયદાની કલમો સાથે સંક્ષિપ્ત હકીકતો ધરાવતી સ્વયં સંપૂર્ણ નોંધ અને પ્રથમ માહિતી અહેવાલ યાની કે એફઆઈઆરની નકલ. એફઆઈઆર ગુજરાતી ભાષામાં હોય તો તેનું સ્પષ્ટ શબ્દોમાં લખાયેલ અંગ્રેજી ભાષાંતર હોવું જોઈએ છે. એટલે કે ઘણી વખત લોકલ લેંગ્વેજમાં તૈયાર થયેલા એફઆઈઆરને પણ રજૂ કરાતી હોય છે, તો ત્યાં અહીંયા મૂકવામાં આવી છે એક શરત કે ભાઈ એને અંગ્રેજીમાં તૈયાર કરીને મૂકવાની રહેશે. ટુ એમ કે છે, વિદેશમાં તપાસ કરવાની આવશ્યકતા બાબતની નોંધ સાથે લેટર્સ રોગેટરી એટલે કે લેટર્સ ઓફ રિક્વેસ્ટ ઇસ્યુ કરવાની જરૂરિયાત પર મુખ્ય સરકારી વકીલનો કાનૂની અભિપ્રાય સામેલ હોવો જોઈએ. એક લો ઓફિસર જ્યારે, સરકારી વકીલ જ્યારે એમ કહે છે કે જવા પાત્ર છે કે નહીં, તપાસ કરવા જેવી છે કે નહીં, એ ફરજિયાત હોવું જોઈએ. મુખ્ય સરકારી વકીલના અભિપ્રાયમાં લેટર્સ રોગેટરી એટલે કે લેટર રિક્વેસ્ટ જો ઇસ્યુ કરવામાં આવે તો એમએલએટી અથવા એમઓયુ અથવા અરેન્જમેન્ટ અથવા આંતરરાષ્ટ્રીય કન્વેન્શન અંતર્ગત આવી જશે અને દ્વિપક્ષીય ગુનાખોરીના સિદ્ધાંત પર આધારિત જે તે દેશમાં કાયદામાં ગુનો બને છે કે કેમ તે બાબતની સ્પષ્ટ નોંધ હોવી જોઈએ.
સાથોસાથ જે નિવેદન નોંધવા અથવા જે દસ્તાવેજ સામગ્રી જપ્ત કરવા માટે અનુરોધ કરવામાં આવી રહ્યો છે તેનું ચાલુ તપાસમાં શું મહત્વ છે અને તેની તપાસમાં પ્રસ્તુતતા બાબતેની પણ ટિપ્પણી કરી શકાય. 3 એમ કે છે કે એમએલએટી અથવા એમઓયુ અથવા એગ્રીમેન્ટ અથવા અરેન્જમેન્ટ અથવા આંતરરાષ્ટ્રીય કન્વેન્શન અંતર્ગત લેટર્સ રોગેટરી કરવામાં આવેલ હોય તો તેને સંબંધિત જોગવાઈઓનો ઉલ્લેખ કરવો જોઈએ અને તે પારસ્પરિકતાની ખાતરી માટે કિસ્સામાં મોકલવામાં આવે તો તેનો ઉલ્લેખ પણ કરવો જોઈએ. 4, સક્ષમ અદાલતમાં દાખલ કરવાની સૂચિત લેટર્સ રોગેટરીની દરખાસ્ત અરજી પણ સામેલ કરી શકાય અને અરજીમાં નીચેની વિગતોનો સમાવેશ કરવો જોઈએ, જેમાં એક છે કેસને લગતી સંક્ષિપ્ત હકીકતો, આરોપ, આરોપીઓના નામ અને કરેલ ગુના માટે કાયદાની કલમો સાથેની પૃષ્ઠભૂમિની નોંધ અને બિડાણ તરીકે સ્પષ્ટ શબ્દોમાં લખેલ પ્રથમ માહિતી અહેવાલ એટલે કે એફઆઈઆરની નકલ. સેકન્ડ, વિનંતી કરાયેલ દેશ ખાતે કરવાની થતી તપાસની વિગતો કોઈપણ દેશ માટે ખોટી કે અસ્પષ્ટ પૂછપરછ કે તપાસ માટે મંજૂરી આપશે નહીં, તેથી તે બાબતની કાળજી રાખવી જોઈએ. દરેક સાક્ષીને ચકાસવા માટે પ્રશ્નાવલી માટે સાક્ષીની વિગતો, તેમની ઓળખ અને એમના ઉપલબ્ધ જે સરનામા હોય તે મૂકવાના રહેશે. સાથોસાથ એકત્રિત કરવાના દસ્તાવેજો સામગ્રીનું અને તેની કાર્યવાહીનું વર્ણન પણ કરવું પડશે. નેક્સ્ટમાં તપાસ હેઠળ ગુનામાં ભારતના કાયદા હેઠળ લાગતા આરોપો અને વિનંતી કરાયેલ દેશના કાયદાની સુસંગત કલમોનો સાર દર્શાવવાનો રહેશે. જો લેટર્સ રોગેટરીના અમલ માટે વિનંતી કરેલ દેશ કાયદા હેઠળ એ દેશના કાયદા હેઠળ દ્વિપક્ષીય ગુનાખોરીનો સિદ્ધાંત અથવા કોઈ જરૂરિયાત ફરજિયાત હોય તો તેનો સ્પષ્ટ ઉલ્લેખ હોવો જોઈએ. નેક્સ્ટ, વિનંતી કરતા દેશ દ્વારા આવી સહાય માટે એમએલએટી અથવા એમઓયુ અથવા એગ્રીમેન્ટ અથવા આંતરરાષ્ટ્રીય કન્વેન્શન વગેરેની જોગવાઈઓનો સાર મૂકવો જોઈએ. નેક્સ્ટમાં પ્રસ્તાવિત લેટર્સ વિનંતી કરાયેલ દેશની તમામ જરૂરિયાતનું પાલન કરશે અને તે તપાસ રાજકીય, લશ્કરી, વંશીય અથવા ધાર્મિક બાબતની નથી તે અંગેનો એકરાર પણ કરશે. વીએલએટી, એમએલએટી અથવા એમઓયુ અથવા એગ્રીમેન્ટ અથવા અરેન્જમેન્ટ અથવા આંતરરાષ્ટ્રીય કન્વેન્શન હેઠળ ન આવતા દેશ હોય તો પારસ્પરિકતાની ખાતરી અંગેની દરખાસ્ત કરશે અને લેટર્સ રોગેટરીનો અમલ કરવા વિનંતી કરાયેલ દેશમાં સત્તાધિકારીને મદદ કરવા તપાસ અધિકારી કે અન્ય અધિકારીની મુલાકાતની સૂચિત છે કે કેમ તે બાબતની દરખાસ્ત કરશે.
એફ એમ કહે છે કે તપાસ એજન્સી દ્વારા લેટર્સ રોગેટરી તૈયાર કરતી વખતે નીચે મુજબની તકેદારી રાખવાની રહેશે, જે તકેદારી રાખવાની થાય છે. એ એક, દસ્તાવેજો, ફોટોગ્રાફ્સ અને વસ્તુઓ જેને ઓબ્જેક્ટ્સ કહી શકાય, જો લેટર્સ રોગેટરી સાથે બીડેલ હોય તો લેટર્સ રોગેટરીના મુખ્ય ભાગમાં ઉક્તને સ્પષ્ટ રીતે ચિહ્નિત અથવા ઉલ્લેખિત કરવા જોઈશે, જેથી વિનંતી કરેલ સત્તામંડળ એ સ્પષ્ટ રીતે જાણી શકે કે તેની સાથે શું કરવાની જરૂરિયાત રહે છે. તમામ બીડેલ કાગળો, દસ્તાવેજોની નકલો સ્પષ્ટ, સુવાચ્ય અને જો જરૂર જણાય તો જરૂરી ભાષામાં અનુવાદિત હોવી જોઈએ. લેટર્સ રોગેટરી યોગ્ય રીતે બીડેલ અને પેજ નંબર સાથે હોવું જોઈએ. એમએલએટી, એમઓયુ એરેન્જમેન્ટ અને અન્ય ભાષામાં જો દર્શાવ્યા મુજબની ચોક્કસ ભાષામાં રજૂઆત કરવાની જરૂરિયાત હોય તો અનુવાદક દ્વારા યોગ્ય રીતે સહી કરેલ અધિકૃત ભાષાંતરિત નકલો, યાની કે ઓથેન્ટિક સર્ટિફાઈડ કોપીસ, એ લેટર્સ રોગેટરીની અસલ નકલ સાથે બીડાયેલ હોવી જોઈએ. લેટર્સ રોગેટરીની અસલ નકલની સાથે ઓછામાં ઓછી 5 નકલો તૈયાર કરવાની રહેશે. ભાષાંતરિત આવૃત્તિ જો હોય તો તેની સાથે કુલ 3 નકલો ગૃહ મંત્રાલયને તથા એક નકલ ઇન્ટરનેશનલ પોલીસ કોઓપરેશન સેલ એટલે કે આઈપીસીસી સીબીઆઈને મોકલવાની જરૂરી રહેશે. જી એમ કહે છે કે ગૃહ મંત્રાલય જ્યારે યોગ્ય જણાશે ત્યારે સીબીઆઈ સાથે વિમર્શ કરીને લેટર્સ રોગેટરીને સક્ષમ Court સમક્ષ રજૂ કરવા માટેની દરખાસ્તને સહમતિ પ્રદાન કરશે તથા પોતાના સહમતિ પત્રની નકલ આઈપીસીસી સીબીઆઈ નવી દિલ્હીને મોકલશે. એચ, ગૃહ મંત્રાલયની સંમતિ મેળવ્યા બાદ વિનંતી કરેલ દેશના સક્ષમ સત્તામંડળને સંબોધીને લેટર્સ રોગેટરી ઇસ્યુ કરવા માટે સક્ષમ અદાલત કે સક્ષમ કાર્યક્ષેત્ર ધરાવતી કોર્ટમાં એક અરજી દાખલ કરવાની રહેશે અને સક્ષમ Court એ નક્કી કરશે કે વિનંતી કરેલ દેશના સક્ષમ સત્તા મંડળને સંબોધીને લેટર્સ રોગેટરી ઇસ્યુ કરવી કે કેમ. આઈ, આવા કિસ્સામાં જો વિનંતી સ્વીકારવામાં આવે છે તો Court પોતાના સીલ અને ઓથોરિટીના સાથેના લેટર્સ રોગેટરી ઇસ્યુ કરશે. 3.2, સક્ષમ Court દ્વારા લેટર્સ રોગેટરી ઇસ્યુ કર્યા પછીની પ્રક્રિયા શું છે? તો એ પ્રક્રિયા સમજીએ તો સક્ષમ Court દ્વારા જ્યારે લેટર્સ રોગેટરી યાની કે એલઆર ઇસ્યુ કરવામાં આવે છે ત્યારબાદ તપાસ એજન્સી લેટર્સ રોગેટરીની 3 નકલો આઈપીસીસી સીબીઆઈને નવી દિલ્હીને તથા એક નકલ ગૃહ મંત્રાલયને મોકલશે. આઈપીસીસી સીબીઆઈ નવી દિલ્હી ગૃહ મંત્રાલયની જાણ હેઠળ ઇન્ડિયન મિશન દ્વારા વિનંતી કરેલ દેશના સક્ષમ સત્તામંડળને તે નકલ મોકલી આપશે. વિનંતી કરેલ દેશથી લેટર્સ રોગેટરીના અનુસંધાનમાં જ્યારે ઇલેક્ટ્રોનિક પુરાવા મોકલવામાં આવે તો તે તપાસ કરનાર અમલદારે આઈપીસીસી સીબીઆઈ નવી દિલ્હીથી મેળવવાની રહેશે અને સક્ષમ Court સમક્ષ ચાર્જશીટ સાથે રજૂ કરવાના રહેશે.
ડ્રાફ્ટ એમએલએટી વિનંતી અને letters rogatory, letter of request પરિશિષ્ટ તરીકે જોડવામાં આવશે. 4, ભારતમાં સ્થિત ઇલેક્ટ્રોનિક રેકર્ડને રજૂ કરવા ફરજ પાડવાની જે રીત છે એને આપણે સમજશું અહીં. ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાના પ્રકરણ 7માં દસ્તાવેજી પુરાવા તરીકે રજૂ કરવા માટેની ફરજ પાડવાની જે રીતની જોગવાઈઓ આપવામાં આવેલી છે એ હકીકતના ગુણને કારણે by virtue of fact electronic record દસ્તાવેજી પુરાવો છે. તપાસ અધિકારી ઇન્વેસ્ટિગેશન દરમિયાન ઇલેક્ટ્રોનિક પુરાવા તરીકે તેનો ઉપયોગ કરી શકે છે. ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 91, 91 એ તપાસ અધિકારીને દસ્તાવેજ રજૂ કરવા સમન્સ કાઢવાની સત્તા આપે છે. તેમ છતાં ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 91 પોસ્ટ અને ટેલિગ્રાફના તાબામાં રહેલા દસ્તાવેજોને લાગુ પડતી નથી. કોઈ કેસમાં જ્યારે પોસ્ટ અને ટેલિગ્રાફના તાબામાં રહેલા વિવરણ એટલે કે ડિટેલ્સ મેળવવાની થાય ત્યારે ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 92માં યોગ્ય પદ્ધતિનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 91 મુજબ આપવામાં આવતી નોટિસનો નમૂનો એટલે કે ફોર્મેટ પરિશિષ્ટ 6 ના સ્વરૂપમાં જોડવામાં આવેલ છે. આના સંદર્ભમાં એ ધ્યાનમાં રાખવું જોઈએ કે તપાસ અધિકારી એટલે કે ઇન્વેસ્ટિગેશન ઓફિસર ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 91 અંતર્ગતની નોટિસ ભારતમાં રહેલ ઇલેક્ટ્રોનિક દસ્તાવેજના પુરાવા તરીકે રજૂ કરવાના કેસોમાં જ ઉપયોગ કરી શકે છે. 5 છે ઈમેલ, એસએમએસ, ઇલેક્ટ્રોનિક સંદેશાની સાબિતી. ઈમેલ, એસએમએસ અને અન્ય ઇલેક્ટ્રોનિક સંદેશાઓ મેટાડેટા ધરાવે છે. મેટાડેટા જે એકત્ર કરવાનું રહે છે અને Court સમક્ષ પુરાવા તરીકે રજૂ કરવામાં આવે છે. ઈમેલની બાબતમાં હેડરનો મેટાડેટા તરીકે સમાવેશ થાય છે, જેને પુરાવાના ભાગરૂપે લેવો જોઈએ. ઈમેલના હેડરમાં આઈપી એડ્રેસ, સમય, તારીખ હોઈ શકે. પુરાવા અધિનિયમની કલમ 88 ક 88C પણ ઈમેલ મેળવવાની બાબતમાં ચોક્કસ પૂર્વધારણાઓ રજૂ કરે છે, જે ઈમેલ પત્ર વ્યવહારની સાબિતી માટે ઉપયોગી થઈ શકે છે. કલમ 88 એ ઇલેક્ટ્રોનિક સંદેશા સંબંધિત માની લેવા બાબતની ચોખવટ કરે છે. અદાલત એવું માની લઈ શકે કે જે વ્યક્તિને ઇલેક્ટ્રોનિક સંદેશો મોકલ્યાનું અભિપ્રેત થતું હોય તે વ્યક્તિને ઇલેક્ટ્રોનિક સંદેશો મોકલનાર વ્યક્તિ દ્વારા સંદેશો મોકલવા માટે તેના કોમ્પ્યુટરમાં સ્ટોર કરેલ સંદેશો ઇલેક્ટ્રોનિક સંદેશો મોકલનાર સાધન મેઇન સર્વર દ્વારા મોકલનાર વ્યક્તિ દ્વારા મોકલાયેલ મૂળ સંદેશા પ્રમાણેનો છે, પરંતુ આવો સંદેશો મોકલનાર વ્યક્તિ સંબંધી અદાલતમાં કશું માની લઈ શકશે નહીં. સરળ રીતે કહીએ તો આ કલમમાં માની લેવા બાબત છે કે એક્સ કોમ્પ્યુટરથી ઈમેલ દ્વારા મોકલવામાં આવેલો મેસેજ વાય કોમ્પ્યુટર પર જો પ્રાપ્ત થયેલ મેસેજની નકલ છે. આ જોગવાઈ હેઠળ Court આવી ધારણા ન પણ બાંધે અથવા તેનું ખંડન પણ કરી શકે, કારણ કે આવી ધારણા થઈ શકે એવી શક્યતા છે. આ ઉપરાંત આ કલમમાં સ્પષ્ટ છે કે મોકલનાર એટલે કે સેન્ડરની ઓળખ બાબતની કોઈ ધારણા બાંધી શકાય નહીં. સીડી કે પ્રિન્ટઆઉટ લેવામાં આવેલ હોય તે સંબંધિત સમયગાળા દરમિયાન ઈમેલ સાબિત કરનાર વ્યક્તિના કાયદેસરના નિયંત્રણ હેઠળનું હતું તે કલમ 65 ખ મુજબનું પ્રમાણપત્ર મેળવવું જરૂરી છે. બાબુરામ અગ્રવાલ વર્સિસ કૃષ્ણકુમાર ભટનાગર અને અન્ય 2013 IIAD Delhi 441, Abdul Rahman Punji versus પશ્ચિમ બંગાળ રાજ્ય MANU WB 08282014માં ઈમેલની ગ્રાહ્યતા નક્કી કરતી નામદાર કલકત્તા હાઈકોર્ટ દ્વારા એવું ઠરાવવામાં આવ્યું છે કે ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65 ખ અને કલમ 88 ક ને સાથે વાંચતા વ્યક્તિના ઈમેલ એકાઉન્ટમાંથી ડાઉનલોડ કરેલ તથા પ્રિન્ટ કરેલ ઈમેલને અદાલત સમક્ષ સાબિત કરી શકાશે. 6. દસ્તાવેજ વિશે નિષ્ણાંતનો અભિપ્રાય. ભારતીય પુરાવા અધિનિયમ 1972ની કલમ 45 ક મુજબ કોમ્પ્યુટરમાં અથવા કોઈ બીજા ઇલેક્ટ્રોનિક કે ડિજિટલ પ્રકારે સંગ્રહિત અથવા પ્રસારિત થયેલ કોઈ માહિતીને લગતી કોઈ બાબતમાં કાર્યવાહી દરમિયાન ન્યાયાલયે અભિપ્રાય બાંધવાનો હોય ત્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજી Act 2000ની કલમ 79 ક માં ઉલ્લેખ કરવામાં આવેલા પુરાવાને પરીક્ષકનો અભિપ્રાય એ પ્રસ્તુત હકીકત છે. પ્રસ્તુત હકીકત અહીંયા બતાવવામાં છે. ભારત સરકારે ડાયરેક્ટરેટ ઓફ ફોરેન્સિક સાયન્સ ગુજરાતને ઇલેક્ટ્રોનિક પુરાવાના પરીક્ષક તરીકે જાહેર કરેલ છે. આથી ડીએફએસ ગાંધીનગરના અધિકારીઓને ઇલેક્ટ્રોનિક પુરાવાના નિષ્ણાંત તરીકે વલણ સ્પષ્ટ કરવા માટે બોલાવી શકાશે. 7. તપાસ અધિકારી દ્વારા પ્રિઝર્વેશન નોટિસ ઇસ્યુ કરવી. ઇન્ફોર્મેશન ટેકનોલોજી Act 2000ની કલમ 67 ગ, 67 ગ માહિતીનું સંગ્રહ અને સાચવણીનું વર્ણન કરે છે. 67 ગ મધ્યસ્થી દ્વારા માહિતીનું સંગ્રહ અને સાચવણી. 1. કેન્દ્ર સરકારની સૂચના મુજબ મધ્યસ્થી આવી માહિતીને ચોક્કસ સમયગાળો, ચોક્કસ રીત અને ચોક્કસ ફોર્મેટમાં સંગ્રહ અને સાચવણી કરશે. 2. કોઈ મધ્યસ્થી ઈરાદાપૂર્વક કે જાણી જોઈને પેટા કલમ 1નો ભંગ કરે તે 3 વર્ષ સુધી લંબાવી શકાય તેવી સજાને અને દંડને પાત્ર થશે.
ઉદાહરણ તરીકે, ઈમેલ સર્વિસ પ્રોવાઈડર 180 દિવસ સુધી મેટા ડેટા સાચવી રાખે છે. એવા કેસોમાં જ્યાં તપાસ અધિકારી 180 દિવસમાં ડેટા મેળવી શકતા નથી, ત્યાં પ્રિઝર્વેશન નોટિસ ઇસ્યુ કરવાની જરૂર ઊભી થાય છે. એવી પણ શક્યતા રહે છે કે આરોપી અથવા તેમના મદદગાર સર્વરમાંથી ડેટા ડિલીટ કરી દે, જેથી સર્વિસ પ્રોવાઈડરને તપાસ કરનાર અમલદાર દ્વારા પ્રિઝર્વેશન નોટિસ આપવાની રહે છે. સરકારી કચેરીઓ અને કાયદા દ્વારા સ્થાપિત અને અન્ય સંસ્થાઓના કેસોમાં જ્યાં નેટવર્કનું સુપરવિઝન કરનાર વ્યક્તિ શંકાસ્પદ ન હોય, સંસ્થાનો વડો શંકા હેઠળ ન હોય, ત્યાં પણ એવિડન્સ પ્રિઝર્વેશન નોટિસ ઇસ્યુ કરી શકાય છે. અને ઘણીવાર તપાસ અધિકારી માટે તાત્કાલિક પુરાવો કબજે લેવા અંગેનો નિર્ણય કરવો શક્ય હોતો નથી. તપાસ અધિકારી માટે જેની પાસે આવું સાધન કે માહિતી છે તે તેને સલામત કસ્ટડીમાં રાખે અને તેને જણાવવામાં આવે તે સમયે અને સ્થળે તપાસ અધિકારી પાસે રજૂ કરે તે માટે તપાસ અધિકારી દ્વારા આપવામાં આવેલ પ્રિઝર્વેશન નોટિસ ઘણી મદદગાર બની રહે છે. વિદેશમાં સ્થિત સર્વરથી માહિતી મેળવવામાં ઘણો સમય લાગે છે, તેથી એવા કિસ્સાઓમાં પ્રિઝર્વેશન નોટિસ ઇસ્યુ કરવી હિતાવહ છે. પ્રિઝર્વેશન નોટિસનો નમૂનો પરિશિષ્ટ 5 મુજબ દર્શાવેલો છે. આગળ ચર્ચા કરું તો આઠમો જે પોઈન્ટ મુદ્દો છે આજ માટે, એ ઇલેક્ટ્રોનિક પુરાવાની ઝડતી અને જપ્તી યાની કે સર્ચ એન્ડ સીઝર માટેની કાયદાકીય જોગવાઈઓ બતાવું છું. સર્ચ એન્ડ સીઝર જે ઝડતી અને જપ્તી વિશેની ચર્ચાઓ આપણે કરી તો ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતાની કલમ 165 તપાસ અધિકારીને વોરંટ વગર ઝડતી અને જપ્તી માટેની સત્તાઓ આપે છે. 165 ઓફ ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતા 165 મુજબની જે ઝડતી અને જપ્તીની સત્તાઓ છે, તેમ છતાં IT એક્ટની કલમો લગાવવામાં આવી હોય તો પોલીસ ઇન્સ્પેક્ટર કે તેનાથી ઉપરના હોદ્દાના પોલીસ અધિકારી, અહીંયા ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે પોલીસ ઇન્સ્પેક્ટર કે તેનાથી ઉપરના હોદ્દાના હોય એવા જ સત્તાધિકારી માત્ર જાહેર સ્થળોએ વગર વોરંટે પ્રવેશીને ઝડતી અને જપ્તી કરી શકે છે. IT act 2000ની કલમ 80(1) નીચે મુજબ છે. જે 80(1) છે એની આપણે અહીંયા સ્પષ્ટતા કરીએ તો 80(1) પોલીસ અને અન્ય અધિકારીઓની પ્રવેશ, તપાસ વગેરેની સત્તા બાબત, અહીંયા એમની સત્તાઓની ચર્ચા છે કે પોલીસ ક્યારે તપાસ કરી શકશે. ભારતીય ફોજદારી કાર્યરીતિ સંહિતા 1973માં કંઈ પણ દર્શાવ્યું હોય તેમ છતાં પોલીસ ઇન્સ્પેક્ટરથી નીચેના હોદ્દા ન હોય તેવા કોઈ પણ પોલીસ અધિકારી અથવા કેન્દ્ર સરકાર દ્વારા આ સંદર્ભે નિયુક્ત કરવામાં આવેલ હોય કોઈ પણ કેન્દ્ર અથવા રાજ્ય સરકારમાં કોઈ પણ અધિકારી કોઈ પણ જાહેર સ્થળે, લખ્યું છે, કોઈ પણ જાહેર સ્થળે જો કોઈ વ્યક્તિ આ કાયદા વિરુદ્ધનું કોઈ કૃત્ય કરતો જોવા મળે અથવા કાયદાનો ભંગ કરતો હોવાની વાજબી શંકા લાગે, તો તેવા અધિકારી કોઈ પણ જાહેર સ્થળે પ્રવેશ કરી શકશે તથા તેવી વ્યક્તિની વગર વોરંટે ધરપકડ કરી શકશે. અહીંયા કણે વગર વોરંટે ધરપકડ કરવાની પણ સત્તાઓ કલમ 80માં દર્શાવી છે. નવમો મુદ્દો છે આજે આપણે ચર્ચા કરવાનો છે એ છે પુરાવા તરીકે સીડીઆર યાની કે કોલ ડિટેલ રેકોર્ડ. આ શું છે? ઘણા કેસોમાં કોલ ડિટેલ રેકોર્ડ્સને અગત્યના પુરાવા હોય છે. State NCT of Delhi versus Navjot Sandhu ઉર્ફે એલિયાસ અફસાન ગુરુના કેસમાં નામદાર સુપ્રીમ Court દ્વારા વિશ્વસનીય પુરાવા તરીકે સીડીઆર પર આધાર રાખવામાં આવ્યો હતો. જોકે ભારતીય પુરાવા અધિનિયમની કલમ 65(ખ) મુજબ સીડીઆર સાથે તેનું પ્રમાણપત્ર હોવું જોઈએ. સીડીઆરના પ્રિન્ટઆઉટ સીડી રજૂ કરવાના કિસ્સામાં મોબાઈલ સેવા ઉપલબ્ધ કરતા પ્રદાતાના નોડલ અધિકારી દ્વારા પ્રમાણપત્ર આપવું જોઈએ. જો મોબાઈલ સેવા ઉપલબ્ધ કરતા પ્રદાતા દ્વારા સીડીઆર ઈમેલથી તપાસ કરનાર અમલદારને મોકલવામાં આવેલો હોય તો તે ઈમેલની પ્રિન્ટઆઉટ કે સીડી કાઢનાર પોલીસ કર્મચારી અધિકારી દ્વારા પણ પ્રમાણપત્ર આપવું જોઈએ. 10મા પોઈન્ટે ચર્ચા કરશું પુરાવા તરીકે આઈએમઈઆઈની. આઈએમઈઆઈ જે સામાન્ય રીતે દરેક વ્યક્તિ એનાથી પરિચયમાં હોય છે, દરેક વ્યક્તિ એક ધરાવતો હોય છે. શું છે? મોબાઈલ. મોબાઈલ કે જે આઈએમઈઆઈ એ તમારી વૈશ્વિક ઓળખ છે. તમે ક્યાં ફરો છો એની નોંધ અન્ય કોઈ રાખતું હોય કે ના રાખતું હોય, ગૂગલ રાખે છે. પુરાવા તરીકે આઈએમઈઆઈની શું જરૂર છે? Gujarat versus state NCT Delhi 2011 10 SSC 675 ના કેસમાં નામદાર સુપ્રીમ કોર્ટે એવું નોંધ્યું છે કે મોબાઈલ હેન્ડસેટનો આઈએમઈઆઈ નંબર અનન્ય એટલે કે યુનિક હોય છે. આવો બીજો કોઈ નંબર હોતો નથી. કોઈ પણ બે મોબાઈલ હેન્ડસેટના આઈએમઈઆઈ નંબર સરખા હોતા નથી. દરેક વખતે મોબાઈલ હેન્ડસેટથી કોલ કરતી વખતે કોલ કરનાર તથા કોલ રિસીવ કરનારના આ નંબરની સાથે આઈએમઈઆઈ નંબર પણ મોબાઈલ સેવા ઉપલબ્ધ કરતા પ્રદાતા દ્વારા રેકોર્ડ કરવામાં આવે છે. આથી પુરાવાનો આ ભાગ કે જે આરોપી અને મૃતક વચ્ચે સંબંધ પ્રસ્થાપિત કરે છે તેને નામદાર સુપ્રીમ Court દ્વારા નિર્ણાયક પ્રકારના પુરાવા એટલે કે કન્ક્લુઝિવ નેચર તરીકે માન્ય રાખેલ છે. જેથી તપાસ કરનાર અમલદાર દ્વારા મોબાઈલ ફોન સંબંધિત પુરાવા, ઉદાહરણ તરીકે મોબાઈલ ફોનના માલિકીના પુરાવા પ્રસ્થાપિત કરતા વખતે જે આઈએમઈઆઈની વિગતો જરૂર ધ્યાને લેવી જોઈએ.
ખાસ અહીંયા નોંધ એક મૂકી દઉં આપની પાસે કે કોમ્પ્યુટર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ક્ષેત્રમાં ત્વરિત તકનીકી વિકાસને ધ્યાનમાં રાખીને ઇલેક્ટ્રોનિક પુરાવા સંબંધિત કાયદા અને તેના અર્થઘટન સતત પરિવર્તન હેઠળ છે. તેથી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ પોતાના આ ક્ષેત્રમાં થતો બદલાવોથી અદ્યતન રાખવા જોઈએ. એટલે આપના માટે પણ એ મહત્વનું છે કે IMEI number એ અપડેટ થતા રહે અને એની માટે આપણે પણ લેટેસ્ટ ટેકનોલોજી સાથે જોડાયેલા રહેવું જોઈએ, સતત જાગૃત રહેવું જોઈએ. હવે પછીના એપિસોડમાં કરશું આપણે ડે 4માં, ચોથા દિવસે આપણે કરશું પ્રકરણ 2 વિશેની ચર્ચા, જેમાં ડિજિટલ પુરાવા, ઝડપી અને જપ્તી, સર્ચ એન્ડ સીઝરના મૂળ સિદ્ધાંતોનો અભ્યાસ કરશું.